10,000 કરોડ રૂપિયાના સુરત મહાનગરપાલિકાના બજેટ હમણાં કમિશનર અને સ્ટેન્ડિંગે ગ્રાફ બજેટ રજૂ કર્યું અને આ પૈસા પ્રજાના ક્યાં વપરાશે તેના હિસાબ માટે આજે કમિશનરને મળવાનો કાર્યક્રમ આમ આદમી પાર્ટી વિપક્ષ દ્વારા સુરત મનપા કમિશનરની ઓફિસે રાખવામાં આવ્યો હતો. આ આશ્ચર્યજનક કાર્યક્રમ રાખવાની સાથે સુરત મહાનગરપાલિકા પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવ્યું હતું. એન્ટ્રન્સના તમામ દરવાજા ઉપર સઘન ચેકિંગ અને પોલીસ ખડકી દેવામાં આવી હતી. આશ્ચર્યજનક કાર્યક્રમમાં પોલીસ દ્વારા તમામ કોર્પોરેટર, આમ આદમી પાર્ટી અને સંગઠનના વ્યક્તિઓનું ચેકિંગ કરી પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા હતા.
જવાબ આપો, જવાબ આપો. કમિશનર, જવાબ આપો. જવાબ આપો, જવાબ આપો. કમિશનર, જવાબ. જવાબ આપો, જવાબ આપો. કમિશનર, જવાબ.
નામ સત્ય હૈ, રામ નામ સત્ય હૈ, રામ નામ સત્ય હૈ, રામ નામ.
જવાબ આપો, જવાબ આપો.
કમિશનર, જવાબ આપો.
જવાબ આપો, જવાબ આપો.
કમિશનર, જવાબ આપો.
શું ના પાડી છે કમિશનરે? અત્યારે આ 4થી 6ના સમયમાં પણ મિટિંગો ચાલે છે.
રામ નામ સત્ય હૈ, રામ નામ સત્ય હૈ, રામ નામ સત્ય હૈ, રામ નામ.
છે કે હજી અહીં બેઠા છે. જ્યાં સુધી જવાબ નહીં મળે ત્યાં સુધી અમે બધા આમ આદમી પાર્ટીના આજે ઉઠાવી લઈ જશે, કાલે આવશું પાછા, કાલે લઈ જશે, પરમ દિવસે માંગશું જવાબ. જવાબ નહીં આપે ત્યાં સુધી અમે માંગશું. અને આ જે અધિકારીઓ, અમુક અધિકારીઓ જે છે ને ભાજપની ગુલામી કરે છે ને, એટલા માટે જ આ સુરતની આ હાલત છે. બબે વર્ષનો કેદાર પડી જાય છે, અગ્નિકાંડ થાય છે, તક્ષશિલા કાંડ થાય છે, શિવશક્તિ માર્કેટ હળગી ગઈ. કોના પાપે? આ ભાજપના પાપે ને આવા જે કહેવાય ને દલાલી કરતા ને ગુલામી કરતા અધિકારીઓના પાપે. સારા અધિકારીઓ હોય ને તો આવી હાલત ન હોય. અધિકારીઓ પાસે જવાબ નહીં માંગી કોની પાસે માંગશું? અને એ જે દાદાગીરી કરતા તે જવાબ આપી દો કે આની પાસે જાવ તો ન્યા જઈએ અમે.
ગમે તે હોય, બેન સામે દાદાગીરી ન કરતો. બેસવાનો અધિકાર નથી. આ સરકારી ઓફિસ છે, બેસવાનો અધિકાર નથી. કોર્પોરેટર છે.
સાહેબ, આ કોણ છે?
દારૂ પીધો છે.
આ કોણ છે?
દારૂ પીધો છે. હું પૂછું છું, દારૂ પીધો છે? હું પૂછું છું.
કેમ ફરો છો?
ટેસ્ટિંગ કરાવો.
જવાબ આપો, જવાબ આપો. જવાબ આપો, જવાબ આપો.
આજે આમ આદમી પાર્ટીના તમામ નગરસેવકોની સાથે, તમામ સંગઠનના સાથ સહકારથી આજે અમે મ્યુનિસિપલ કમિશનરશ્રીને અમે રજૂઆત કરવા માટે જઈએ છીએ. છેલ્લા ઘણા સમયથી જે કમિશનરનું વર્તન જે કોર્પોરેટરો પ્રત્યે અને સુરત શહેરના લોકો પ્રત્યેનું જે છે એ ઉદ્રતાભર્યું વલણ છે. જે રીતે અત્યારે જે કામગીરી સુરત શહેરના કમિશનર કરી રહ્યા છે એ કામગીરી જોતા એવું લાગે છે કે એ સુરત શહેરના જે કેમ કે રાજા હોય, રાજાશાહી જે વલણ હોય એવું બતાવે છે. ખરેખર કમિશનર ભૂલી ગયા છે કે સુરત શહેરના જે લોકો છે એમના નોકર છે, નહીં કે ભાજપના નોકર. હાલમાં જે એમની કામગીરી છે ભાજપના નોકરની કામગીરી હોય એવી એ કામગીરી કરે છે. જેટલા પણ આમ આદમી પાર્ટીના જે નગરસેવકો છે, અમે લોકો જે પ્રશ્નો પૂછીએ છીએ, લોકહિતની જે માંગણીઓ છે, જે પત્રો લખીએ છીએ, આજ દિન સુધી એમના ના તો એ જવાબ આપી શક્યા છે. જે પ્રશ્નો બજેટ અનુસંધાને પૂછવામાં આવ્યા છે એમનો જવાબ નથી આપી શક્યા. તો આના ઉપરથી એવું સાબિત થાય છે કે લાખો કરોડોનું જે કૌભાંડ છે ભાજપની સરકારમાં થઈ રહ્યો છે, તો માત્ર ભાજપ વાળા જ નહીં પરંતુ આવા જે અમુક અધિકારીઓ છે એમનો પણ સાથ સહકાર એટલો જ છે કે સુરત શહેરના લોકો જે પરસેવાની કમાણીથી જે લોકો વેરો ભરે છે એનો જે પગાર ઉપર આજે કમિશનરને જે પગાર મળે છે એ પગાર ઉપર એ લોકો જે કામ કરે છે ખરેખર ભાજપના નેતાઓનું કામ કરતા હોય એવી રીતના કામગીરી છે જે બિલકુલ ચલાવી શકાય એમ નથી. આજે અમે તમામ નગરસેવકોની સાથે, સંગઠનની સાથે કમિશનરશ્રીને રજૂઆત કરવા માટે જઈએ છીએ કે જે લોકહિતના જે અમારા પ્રશ્નો છે એનો જવાબ આપો અને કયા કારણોસર જવાબ નથી આપી શકતા એ પણ આજે ખુલાસો કરો.